વડોદરાના સાવલી ગામ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જે મામલે હવે મૃત્યુઆંકમાં વધારો થયો છે. મળતી માહિતી મુજબ ટ્રક અને આઈસર સામસામે અથડાતા આઈસરમાં બેઠેલા ત્રીસથી વધુ લોકો ઘાયલ થયા હતા અને એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. ત્યારે હવે મૃત્યુઆંક વધતા અન્ય ચાર લોકોના મૃત્યુ થયાની માહિતી મળી રહી છે. વડોદરાના સાવલી ગામ નજીકથી ચાલીસથી વધુ લોકો ટેમ્પોમાં બેસીને બાબરીના પ્રસંગમાં જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં આઈસર સાથે અકસ્માત થતાં ત્રીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. જે ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં અફડાતફડી મચી ગઈ હતી અને તમામ ઘાયલોને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જેમાંથી અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે આઈસીયુમાં દાખલ કરાયા છે. આ સાથે હાલ ઓગણત્રીસ લોકોને સયાજી હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.